ભરૂચના નંદેવાલ વિસ્તારમાં આવેલ બુસા સોસાયટીના ભાડુઆતના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરી કરી ભાગી ગયા હતા. આ અંગેની જાણ થતાં જ મકાન માલિકે બહારગામ ગયેલ ભાડુઆતને જાણ કરતા તેઓ દોડી આવી પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ભરૂચ જિલ્લામાં તસ્કરો બેફામ બની પોલીસના ડર વગર ખુલ્લેઆમ ફરી રહ્યા છે, જેના સીસીટીવી ફૂટેજ અવારનવાર સામે આવી રહ્યા છે. ત્યારે શહેરી વિસ્તારોમાં ખુલ્લેઆમ ફરતા તસ્કરોને કારણે લોકોમાં ભયનો માહોલ છવાયો છે. થોડા દિવસ પહેલા નેશનલ હાઈવે નંબર 48 નજીક આવેલ વડોદરા ગામમાં ચોર ઇકો વાન લઈને 4થી 5 તસ્કરો આખા ગામમાં રેકી કરી હોવાની પણ સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા હતા. ત્યારે મંગળવાર રાત્રે નંદેવાલ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ બુસા સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં બુસા સોસાયટીના B36 નંબરના મકાનના માલિક ચેતાલી પંડ્યાએ તેમના મકાનનો ઉપરનો ભાગ અન્યને ભાડે આપ્યો છે અને મકાન માલિક નીચેના ભાગે રહે છે. મકાન ઉપરના ભાગે ભાડેથી રહેતા ભાડુઆત હોળીના તહેવાર હોય વતનમાં ગયા હોય મકાન બંધ હતું. આ દરમિયાન મકાનમાં રહેતા ભાડુઆતની ગેરહાજરીનો લાભ લઈને તસ્કરોએ મકાનને નિશાન બનાવ્યું હતું, જેમાં તસ્કરો મકાનમાંથી સોનાના દાગીના તેમજ રોકડ રકમ ઉઠાવી ગયા હતા. આ અંગેની જાણ મકાન માલિકે ભાડુઆતને કરતા તેઓ દોડી આવી પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. જોકે તસ્કરોની સમગ્ર ઘટના સોસાયટીમાં રહેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં તેઓ એક પછી એક સોસાયટીઓમાં ભાગતા નજરે પડી રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં કડક પોલીસ પેટ્રોલિંગની માંગ લોકો કરી રહ્યા છે.